દર વર્ષે બજેટ આવે એટલે આપણે સૌ આશા કરતા હોઈએ છીએ કે સરકાર ટેક્સ બાબતે કોઈ રાહત આપે. આ વર્ષે પણ બજેટ આવે તે પહેલા જ અફવાઓનું બજાર ગરમ થઈ ગયું છે. જાણીતી રિસર્ચ એજન્સી રોયટર્સ દ્વારા જાહેર થયેલા એક અહેવાલ પ્રમાણે આ વર્ષે સરકાર ભારતના નાગરિકોને કદાચ ઇતિહાસની સૌથી મોટી ભેટ આપી શકે છે. આ રિપોર્ટ પ્રમાણે સરકાર ઇન્કમ ટેક્સમાં છૂટ માટે મર્યાદા વધારીને પંદર લાખ રૂપિયા કરી શકે છે. હાલમાં ત્રણ લાખથી પંદર લાખ રૂપિયાની આવક પર અલગ અલગ ટેક્સ ચૂકવવા પડે છે, જેના માટે પાંચથી લઈને ત્રીસ ટકા સુધી અલગ અલગ ટેક્સ સ્લેબ છે. હાલ પંદર લાખથી ઓછી આવક પર વીસ ટકા ટેક્સ લાગે છે અને પંદર લાખથી વધુની આવક પર ત્રીસ ટકા ટેક્સ લાગે છે. પરંતુ જો આ રિપોર્ટની વાત સાચી હોય તો પંદર લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ જ ટેક્સ નહીં લાગે. જો કે દર વર્ષે આ પ્રકારે ઘણા અહેવાલો ફરતા થાય છે, એટલે બજેટમાં જાહેરાત આવી ન જાય ત્યાં સુધી કોઈ પણ રિપોર્ટને વધુ મહત્વ આપવાનું નહીં. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો news capital digital.